ડીસા તાલુકાના ખેટવા ગામે આવેલ પ્રાથમિક શાળામાં છેલ્લા 22 વર્ષથી સેવા આપતા શિક્ષક ભાવેશભાઈ સોલંકીનો વિદાય સમારંભ યોજાયો હતો. વિદાય એક એવો પ્રસંગ છે જે કઠણ હૃદયના માનવીને પણ એક વખત આંખોમાંથી આંસુ લાવી દે છે. વિદાય અનેક પ્રકારની હોય છે, એમાં એક શિક્ષકની વિદાય વસમી લાગે છે. શિક્ષકને શાળા સાથે, શિક્ષકને મિત્રો સાથે, બાળકો સાથે એટલી આત્મીયતા બંધાઈ જાય છે કે જેને ભૂલવી મુશ્કેલ થઈ જાય છે. ખેટવા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા કર્તવ્યનિષ્ઠ, દરેક કામમાં અગ્રેસર, હસમુખા સ્વભાવના શિક્ષક એટલે ભાવેશભાઈ સોલંકીને શાળા પરિવાર તથા ગામ લોકો દ્વારા ભારે હૈયે અને માનભેર વિદાય આપવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી થઈ હતી. ત્યારબાદ શાળાના શિક્ષિકા સુકેશાબેન પટેલ દ્વારા અવારનવાર મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ શાળાના બાળકો તથા શિક્ષક સ્ટાફગણ દ્વારા વિતાયેલ સમયને યાદ કરતા આંખોમાંથી આંસુની ધારા સાથે શાબ્દિક પ્રવચન કરવામાં આવ્યું હતું. 22 વર્ષ સુધી સેવા આપવાથી ગ્રામ્યજનોની સાથે એક પરિવાર જેવો નાતો બંધાયો હતો. તેથી કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામ લોકો તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં બાળકો તથા ગામ લોકો દ્વારા શિક્ષકને યાદગીરી ભેટ સ્વરૂપે ગિફ્ટો આપી ભારે હૃદયે વિદાય આપવામાં આવી હતી.